ના રાપર ભચાઉ શહેરમાં ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ ખેલાશે ત્યારે કોંગ્રેસ અને ભાજપ દ્વારા ચૂંટણી પ્રચાર વેગવંત બનાવવામાં આવ્યો છે ત્યારે આજે રાપર નગરપાલિકાના તમામ સાત વોર્ડના ઉમેદવારોના પ્રચાર માટે માજી ગૃહમંત્રી અને પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજી વરચંદ ધવલ, આચાર્ય વસવંતભાઈ કોડરાણી, નરેન્દ્ર પીઠડિયા, વિકાસ રાજગોર, રાહુલ ગોર, ભીમજી જોધાણી સહિતના પ્રદેશ અને જિલ્લા કક્ષાના હોદ્દેદારોએ તમામ કાર્યાલયો ખાતે ચૂંટણી પ્રચાર કરી લોકોને વિજયી બનાવવા માટે હાકલ કરી હતી અને ભાજપના શાસનમાં ગુજરાતમાં વિકાસ હરણફાઈ થઈ રહ્યો છે ત્યારે રાપરના નગરજનોને વિકાસ માટે મત આપવા માટે હાકલ કરી હતી. કોંગ્રેસને જાકારો આપવા માટે લોકોને હાકલ કરી હતી અને આજે યોજાયેલ ચૂંટણી પ્રચારમાં તમામ ઉમેદવારો તથા સ્થાનિક આગેવાનો સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, હઠુડા સોડા, ઉમેશ સોની, જયદીપસિંહ જાડેજા, વિનુભાઈ થાનકી, મેહુલભાઈ જોશી, નિલેશ માલી, લાલજી કારોત્રા, વાલજી વાવિયા, હમીદજી સોઢા, જાનખાન બલોચા સહિત તમામ હોદ્દેદારો તથા તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.